નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાંતલપુર રાધનપુરમાં આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. અનેક ગામડામાં પાણીમાં ગરકાવ, ચાલીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું, જરૂર પડ્યે હેલિકોપ્ટરની મદદ લેવાશે. પાટણ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડતા સાંતલપુર અને રાધનપુરના અનેક ગામડામાં તારાજી સર્જાઈ છે, જેમાં ખાસ સાંતલપુરના વોવા, બકુતરા, દાત્રાણા અને રણમલપુરા સહિતના ગામો પાણીમાં ગરકાવ થયા છે. મહેસાણાથી એસડીઆરએફની ટીમ મોકલાઈ. સાંતલપુર, વૌવા, બકુતરા, દાત્રાણા અને રણમલપુરા ગામના તળાવ ઓવરફ્લો થતા ગામમાં પાંચ ફૂટથી વધુ પાણી ભરાઈ ગયા છે. સાંતલપુર એસડીઆરએફની ટીમ દ્વારા વહેલી સવારથી ચાલીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું છે. હજુ પણ રેસ્ક્યુ કામગીરી ચાલુ છે અને મહેસાણાથી પણ એક એસડીઆરએફની ટીમ મોકલવામાં આવી છે. જરૂર પડે હેલિકોપ્ટરની મદદ લેવાશે. પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટે જણાવ્યું હતું કે અમારી તમામ ટીમો કાર્યરત છે, બધા અધિકારીઓ રેડ એલર્ટ પર છે. મહેસાણાથી પણ ટીમ બોલાવવામાં આવી છે. જો વધુ પરિસ્થિતિ બગડશે તો હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવશે. નેશનલ હાઈવેના અધિકારીઓ સામે પણ ચર્ચા કરવામાં આવી છે. જો જરૂર પડશે તો હાઈવે તોડીને પાણીનો નિકાલ કરવામાં આવશે. બરારા અને બકુત્રાનું તળાવ ઓવરફ્લો થતાં પાંચથી સાત ગામોમાં પરિસ્થિતિની મુશ્કેલી બની હતી. સતત વરસી રહેલી આકાશી આફતને પહોંચી વળવા પાટણ જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. જિલ્લાના સાંતલપુર તાલુકામાં ભારે વરસાદના કારણે બરારા અને બકુત્રાનું તળાવ ઓવરફ્લો થતાં આજુબાજુના વૌવા, મઢુત્રા, જાખોત્રા, એવાલ, રણમલપુરા, બકુત્રા, બાબરા અને કલ્યાણપુરા ગામો અસરગ્રસ્ત બન્યા છે. આ પાણી હાલ મઢુત્રાથી વૌવા રોડ પર તેમજ વૌવા ગામમાંથી જ પસાર થઈ રહ્યું છે. વૌવા ગામમાં જવા માટેનો રસ્તો હાલ ઓવરટોપિંગ થવાના કારણે બંધ હાલતમાં છે. સાંતલપુરથી કચ્છ જતા નેશનલ હાઈવે ઉપર ભારે વરસાદના કારણે રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે વહીવટી તંત્ર દ્વારા નેશનલ હાઈવે ઉપરના ડિવાઈડર જેસીબી મદદથી તોડી પાડીને નિકાલ કરવામાં આવી રહ્યો છે. હાલમાં કચ્છ હાઈવે પાણી પાણી જોવા મળતા કચ્છ અવરજવર કરતા વાહનો મોટી સંખ્યામાં અસર જોવા મળી છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.